હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો શૈલેષ બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને જો અત્યારે અમે બોલેરો ગાડી તૈયાર કરી છે, અમે જઈએ છીએ દ્વારકા ને અન્નક્ષેત્ર ચાલુ કરવાનું છે 3 દિવસ માટે. ને અમારા ઘનશ્યામભાઈ ને હું અત્યારે અમે જઈએ વાવડી ગામમાં શાંતિરામ બાપુ આશ્રમ જૂના મોરચુપણામાંથી જાય છે. અન્નક્ષેત્ર આપણે 3 દિવસ માટે ચાલુ રાખવાનું છે. તો તમને હું આગળ આગળ બધી અપડેટ આપતો રહીશ, તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો અત્યારે અમે વાવડી જઈને વાવડીથી અહીંથી જવાનું છે અમારે દામનગર, દામનગરથી પોરબંદર. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમે જો અત્યારે અહીંયા લાઇટો ભરવા આવ્યા છીએ, ફોક્સ ભરવા. ફોક્સ અહીંથી ભરીને અમારે જવાનું છે દ્વારિકા. તો અહીંયા અમે દામનગર આવી ગયા છીએ અહીં ફોક્સ ભરવા માટે. અહીંથી લઈ જવાના છે ફોક્સના ગાળામાં ફિટ કરવા માટે. તો તમને હું આગળની અપડેટ આપતો રહીશ. અહીંથી અમે બધો લાઇટ ફિટિંગનો સામાન ભરી લીધો છે દામનગર, અને હવે અમારે જવાનું છે અહીંથી પોરબંદર. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો અત્યારે અમે તો જેતપુર ભોગવા આવ્યા છીએ. જેતપુર આગું છે કાંઈ એમ તો?
હા, ત્યારે તો આગું છે ને.
પોરબંદર અમે લગભગ પહોંચી જાવ 4 વાગ્યા. પછી હું તમને પોરબંદર જઈને બતાવું સુદામા નગરી. તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અત્યારે ખડખડ પહોંચી આવી, ખડખડ. ઘનશ્યામભાઈ, તો અમે તો જેતપુરમાં ચા લઈ લીધી છે.
પી લે.
તાર માવો ખાવો પડશે.
હા.
તો આ છે જેતપુર અને અમે ચા ટપકારી છે. હવે અહીંથી અમારે જવાનું છે પોરબંદર.
કેટલા આપવાની?
હાલો, તો જો અમે અત્યારે પોરબંદર થી કરિયાણાની આખી ગાડી ભરી લીધી છે અને હવે અમે જઈએ છીએ અહીંથી દ્વારકા. અહીંથી 100 કિલોમીટર છે. તો હવે અમે જઈએ છીએ દ્વારકા. તમને રસ્તો બતાવી દઉં અને તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અહીંયા તો કાંઈ સમય રહ્યો નહીં તમને કરિયાણું ભર્યું એ બતાવવાનો, પણ હું તમને ત્યાં જઈને બતાવી, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો મળીએ હવે દ્વારકા. હાલો, તો દી આથમી ગયો છે, અમે પોરબંદર વટી ગયા છીએ અને અમે રાતે 9 વાગ્યે પહોંચશું.
તો બે આદમી ગયો છે અને અમે પોરબંદર વટી ગયા છે. હવે અમે જઈએ છીએ જ્યાં આપણે અન્નક્ષેત્ર ચાલુ કરવાનું છે ક્યાં. અને અમારે ઘણા ભાઈ બેઠા બેઠા માવો સોળે છે અને હું આપું છું ગાડી.
Bluetooth mode. Inner mode. On in mode.
કોઈ નથી લા ભાઈ. હા, તો હું આમ બતાવું છું, જો અમારે બધા સેવકો છે, આ બધા અમારે ગોલણભાઈ છે,
દ્વારકા આવ્યા હો, દ્વારકા.
દ્વારિકા આવ્યા છે. અને આ અમારો છે મંડપ. તો અહીંયા જો આપણો બધો સામાન પડ્યો છે અને આપણે કરવાની છે હવે તૈયારી બધી, બધું રાંધવાનું ને બધું. અહીંયા બધા હુતા છે, રોડે માણસો હાલીને જાય છે. તો બસ અત્યારે ફૂલ થાકી ગયા છીએ અને અહીંયા પહોંચ્યા છીએ. હવે આજ માટે આટલું જ તે, બીજું તમને હવે કાલ બતાવીશ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને કાલ આવશે નવો બ્લોગ દ્વારિકાનો.